ગ્રીષ્મા વેકરિયાના હત્યારાને વહેલી તકે કડકમાં કડક સજા આપી ફરી આવી ઘટના ન બને તે માટેની માંગણી સાથે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલા પાસોદરામાં એકતરફી પ્રેમમાં પાગલ બનેલા ફેનિલ નામના હત્યારાએ ગ્રીષ્મા વેકરિયાની ગળું કાપી ઘાતકી હત્યા કરી નાખી હતી, જે વિડીયો વાયરલ થતાં સમગ્ર રાજ્યમાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ગ્રીષ્માના હત્યારા ફેનિલને વહેલી તકે કડકમાં કડક સજા આપવામાં આવે તે માંગ કરી હતી. સાથે ફરી આવી ઘટનાઓ ન બને અને આવી ઘટનાઓ પાછળ જવાબદાર પરિબળોને અટકાવવા માંગ કરી હતી.
મારું નામ શોભના વાઘાણી છે. આમ આદમી પાર્ટી મહિલા ગુજરાત મહિલા ઉપાધ્યક્ષ છું. આજે અમે એક માંગ લઈને આવ્યા છીએ. મહિલા મોરચા, અમારે આમ આદમી પાર્ટીની ટોટલી મહિલા મોરચાની બહેનો આવ્યા છે. તો ગ્રીષ્મા વેકરિયાની જે તેર તારીખે નિર્દયતાપૂર્વક જે યુવક દ્વારા હત્યા કરવામાં આવી છે એની વિરુદ્ધમાં અમે સખતમાં સખત એને જે સજા થાય કમિશનર પાસે અમારી એક માંગ છે. અને આ બહેનો જે અત્યારે છે એ બહેનો ટોટલી એમની અંતિમ યાત્રામાં પણ હાજર હતી અને એમણે જોયેલું છે એના મમ્મી પપ્પાની હાલત કઈ છે. એક ફૂલ જેવી દીકરીને જ્યારે મમ્મી પપ્પાને એને ડોલીમાં બેસાડવાને બદલે અર્થીમાં જ્યારે લઈ જવામાં આવે છે ત્યારે એના મમ્મી પપ્પાની જે હાલત હતી અમે નજરે અમારે જોઈને આવ્યા છીએ. એના પપ્પા એની એકની એક દીકરીને સ્મશાને વળાવી શકે છેલ્લી વખત એવી પણ એની હાલત નહોતી. એના પપ્પા એની ઊભી રહેવાની સ્થિતિ અમે નજરે કાલે જોયું છે. ત્યારે અમને એવું થયું કે નહીં, હવે બહેનોને આગળ આવવું પડશે. અને અમારી આમ આદમી પાર્ટીની મહિલા મોરચાની બહેનો આજે અમે બધું અમારી રીતે તૈયારી કરી છે કે અમે આવેદનપત્ર આપશું, કમિશનર સાહેબ આપની રજૂઆત સાંભળશે અને જો આની ઉપર કાંઈ કોઈ પણ પગલાં લેવામાં નહીં આવે તો અમારી ફૂલ તૈયારી છે. ક્યાં ક્યાં જગ્યાએ કઈ કઈ વસ્તુ ચાલે છે એની ઉપર અમે ખુદ તપાસ કરીશું.
ગૃહમંત્રીના શહેરમાં અને રાજ્યમાં પોલીસ મહિલાઓ કેટલી સુરક્ષિત?
ગૃહમંત્રીના શહેરમાં મહિલાઓ સુરક્ષિત નથી જ, કારણ કે આવી અવારનવાર ઘટના ઘટતી જ રહે છે. ગુજરાતની અંદર આપણે જોઈએ તો સૃષ્ટિ રૈયાણી હજુ ઝાઝા મહિના નથી થયા, એના ઘરે જઈને જ આવી રીતે એનું મર્ડર થયેલું છે. અને આનો આ કિસ્સો બીજી વખત દોહરાઈ રહ્યો છે આપણી નજર સામે. તમને મીડિયાવાળાને ખબર હશે, બહુ ચાલેલું છે આપણે સૃષ્ટિ રૈયાણીનું. તો આ વસ્તુ ફરી વખત હવે ત્રીજી વખત આ આપણે જે ગ્રીષ્મા વાળો જે આપણે કિસ્સો બન્યો છે એની ઉપર જો કડકમાં કડક કંઈ પગલાં નહીં લેવામાં આવે તો આની જગ્યાએ હજુ પણ આગળ થવાનું જ છે. એટલે અમારી માંગ એ છે કે આ અટકવું જોઈએ અને એક દાખલો સમાજમાં બેસવો જોઈએ કે આવી રીતે કરવાવાળાને કઈ રીતની સજા થઈ શકે છે. સ્પા ને કપલ બોક્સની અંદર અત્યારે જે ગોરખ ધંધા ચાલે છે, લેડીઝો અમને બધી જ ખબર હોય છે, પણ અમુક રજૂઆત લેડીઝો પોતાની સાથે થયું હોવા છતાં પણ એ પોલીસ પાસે જઈ શકતી નથી, કારણ કે એ જો પોલીસને ફરિયાદ કરવામાં આવે તો એને કઈ જ ખબર નથી કે કયા કયા એના સવાલ પૂછવામાં આવશે. એટલે બધા જ અંદર ધંધા કોટરખાનું જે ચાલી રહ્યું છે અમને બધી લેડીઝોને ખબર છે. અમે અમે પર્દાફાશ પણ કરી શકીએ એમ છીએ.
ગ્રીષ્મા વેકરિયાના હત્યારાને લઈને હાલ તો રાજ્યભરમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે જોવું એ રહ્યું કે હત્યારાને ક્યારે સજા મળશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.